નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરતની અંદર ગઈકાલે મોડી રાત્રે ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો થયો, ત્યારબાદ હર્ષ સંઘવી ત્યાં પહોંચ્યા, પોલીસ એક્શનમાં આવી, જે આરોપી હતા તેમના ઘરના તાળા તોડીને પોલીસે એ લોકોને અરેસ્ટ કર્યા અને જે એરિયામાં સૈયદપુરાનો જે વિસ્તાર હતો ત્યાં આગળ જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં આગળથી ત્યાં બુલડોઝર પણ ચલાવવામાં આવ્યું અને દાદાનું બુલડોઝર જે છે તે ચાલી પણ ગયું. આપણી સાથે jagdish Mehta સર જોડાયા છે. સર, શું કહેશો, કારણ કે જે રીતે ત્યાં આગળ પથ્થરમારો પહેલા તો કરવામાં આવ્યો, ત્યારબાદ જે રીતે એક્શનમાં પોલીસ આવી, ક્યાંક એવું લાગી રહ્યું છે કે ટીઆરપી ગેમ ઝોન હોય કે વડોદરામાં લોકો જે નારાજગી હતી એ નારાજગીને દૂર કરવા માટે થઈને આ એક્શન થયા હોય?
નહીં, કાશ આવી જ એક્શનની તલાવેલી તમામ કિસ્સાઓમાં સરકારને રહી હોત. આ અત્યારે જે પ્રકરણ છે એમાં સૌથી સંવેદનશીલ મુદ્દો છે એ સામેનો પક્ષ છે જે વિધર્મી છે. ભારતીય જનતા પાર્ટીની ઓળખ હિન્દુત્વને લગતી છે. હવે ગણેશના પંડાલમાં છ થી ચૌદ વર્ષના છોકરાઓએ પથ્થરમારો કર્યો એટલે છવ્વીસ જેટલા લોકોને પકડ્યા પણ ખરા, અને એના કેવા હાલ થયા એ આપણે વિડીયો મોજૂદ છે, જોયો છે. પણ અને એક્શનમાં સરકાર આવે સારી વાત છે. તોફાની તત્વો કે અપરાધિક તત્વો એની સામે સરકાર આવા જ એક્શનમાં આવે એમાં જરાય ખોટું નથી. પણ ખોટું એટલું છે કે અમુક કિસ્સામાં જ કેમ સરકારને સુરાતન ચડે છે એમ સવાલ બસ એટલો જ છે.
હમ
આ કાંઈ પેલો અપરાધ નથી ગુજરાતમાં. અહીંયા વ્યાજંકવાદ જેને શબ્દમાં આપવામાં આવે છે, ગુજરાતભરમાં વ્યાજે પૈસા ધીરનારાઓના કારણે અનેકો પરિવારોએ સામૂહિક રીતે વખ ગોળીને જિંદગી ટૂંકાવી દીધી. હવે વ્યાજના પૈસા જે છે, જે જે સરકારી ચોપડે રજીસ્ટર્ડ નથી એ લોકો તો ગેરકાનૂની રીતે જ વ્યાજનો ધંધો કરે છે, અને જેટલી પણ વ્યાજની ટકાવારી છે સાત ટકા, આઠ ટકા, દસ ટકા, એ જિંદગીમાં કોઈ દી કોઈ પૂરું કરી શકે નહીં, એટલું ગેરકાનૂની છે. કયા વ્યાજંકવાદીના ઘર ઉપર એટલે કે એની ગેરકાયદેસર સંપત્તિ ઉપર રાજ્ય સરકારે બુલડોઝરે ફેરવ્યું અથવા તો એને રાજ્ય સાત કરી લીધી, આવો એક પણ બનાવ હોય તો મને કયો. એટલે હું આપને કહું છું કે તમે અમુક સમયે સુરાપુરા થઈ જાઓ છો ને અમુક સમયે હાવ ઢીલા ઢફ થઈ જાઓ છો, એટલે લોકોને સંદેહ આવે છે, નહીં કે તમારી ઉપર અત્યારે ઓવારી જવાય. નહીતર એક જે સામાન્ય રીતે હર્ષ સંઘવીની એને જે એક વાક્ય પ્રિય છે, કોઈને છોડું છું નહીં, તો આજે એને ખરેખર કોઈને છોડ્યા નહીં એ જુદી વાત છે. પણ એ કોઈ એક કોમ છે, કોઈ વિધર્મી છે, કોઈ તમારી આઈડિયોલોજીની વિરુદ્ધમાં છે અને આનાથી પાછી બહુમતી જે જનસંખ્યા છે એનો તમને સારો સપોર્ટ મળે એમ છે, એટલે તમે હું પોળીને બજાર હાંકડી એમ થઈને નીકળી પડો છો. પણ આપણે ગુજરાતની જનતા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ કાયદો અને વ્યવસ્થામાં દરેક કિસ્સાઓમાં આવું એક્શન ઈચ્છે છે. કારણ કે અપરાધીને કોઈ જાતિ, જ્ઞાતિ, ધર્મ, વર્ગ કે કોઈ વસ્તુ હોતી નથી, અપરાધી અપરાધી હોતા હે. તો આવું જો એ દરેક કિસ્સામાં કરે તો વેલ એન્ડ ગુડ.
હમ
બાકી આ તો એક બુદ્ધિપૂર્વકનું સિમ્પથી પણ મળે અને તમારે સુરાપુરા થઈને આક્રમકને તમે કહી પણ શકો, તમારી સુરવીરતાની વાતો કરી શકો અને તાળીઓના ગડગડાટ મેળવી શકો. પણ દરેક કિસ્સાઓમાં આવું નથી. એટલે આ કેસ આપણી દ્રષ્ટિએ કહીએ તો, એક ન્યુટ્રલ જર્નાલિસ્ટ તરીકે કહીએ તો પણ આ ઉચિત જે કહેવાય ને તો જ ઉચિત થાય, જો ઈ દરેક કિસ્સાઓમાં આવું બનતું હોય તો. જી બેન,
હા સર, તમને એવું લાગે છે કારણ કે જે રીતે આ હર્ષ સંઘવી ગઈકાલે ત્યાં પહોંચ્યા, એકદમ એક્શનમાં આવી ગયા, જે રીતે એમને આખી કાર્યવાહી કરી એટલે સવાર સુધીમાં તો આરોપીઓ પકડાઈ ગયા અને વિડીયો પણ આપણી પાસે આવી ગયા સોશિયલ મીડિયાના માધ્યમથી. અહીંયા સવાલ એ આવે છે કે ક્યાંક ને ક્યાંક જો આટલી ઝડપ સુરતની અંદર રખાય છે અને ખૂબ સારી વાત છે કે રાખી છે, પણ આટલી ઝડપ ક્યાંક ટીઆરપીમાં નથી, હરણીમાં નથી, એ જ ઝડપ જોવા જઈએ તો મોરબીમાં નથી. અને પરિસ્થિતિ એ છે કે વડોદરાની અંદર જે પૂર આવ્યું એ પૂર તો આખું ભ્રષ્ટાચારનું પૂર ગણાયું, ત્યાં આગળ કોઈ એક્શન નથી.
એ જ વાત બેન મેં અગાઉ કરીને કે આવા કેસમાં, જે કેસમાં એને ખબર છે કે આપણું બહુસંખ્ય વોટિંગની જે આખી પેટર્ન છે, આપણી વોટ બેંક છે, એ રાજી કે ખુશી થઈ કેમ છે, એટલે રાતોરાત તમારી પાસે બધા જ પ્રકારના એક્શન લેવામાં આવી રહ્યા છે.
હમ
પણ મને સમજાવો કે જે રીતે અત્યારે તમારું સદસ્યતા અભિયાનની તમે આહલેખ કરી અને આખે આખું કમલમ ચિક્કાર ભરાઈ ગયું, ખીચોખીચ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓથી ભરાઈ ગયું, તો વડોદરામાં પૂર આવ્યું હતું ત્યારે કેમ તમે હાકલ ન કરી, ચલો વડોદરા?
દરેક માણસે પોતાનાથી બનતું એક કરિયાણું બરિયાણું લઈને આવે, જેથી કરીને તમે જ્યારે અહીંયા કોઈને બચાવવા જાઓ રાહત કામગીરીમાં તો એ કરિયાણું પણ આપો, એને બચાવો બી ખરા, તમારાથી બને તો પાંચ રૂપિયા આપો, કારણ કે ભગવાનની દયા છે, રૂપિયા બહુ બધા જેમાં છો તો થોડુંક ભલે પ્રજાને આપતો. એવી આહલેખ શું કામ નથી પોકારવામાં આવતી? એક બહુ મોટું આશ્ચર્ય છે કે તમે આ કિસ્સામાં મેં તમને કીધું તેમ આ કિસ્સો છે, ખબર છે સામે કોણ છે એ, અને એના ગુણગાન ગાનારા આ બાજુ કોણ છે, એટલે બધું થઈ ગયું. કરવું જોઈએ એમાં જરાય ખોટું નથી થતું, પણ એક મેં આપને કીધું તેમ કે અપરાધીની તો કોઈ કોમ ન હોઈ શકે.
હમ
આતંકવાદ જેમ છે એવો જ વ્યાજનો ડખો ચાલે છે, એવો જ તમે જુઓ અહીંયા જમીન મકાનના જેટલા કૌભાંડો ચાલે છે રાજકોટથી માંડીને ગુજરાતભરમાં, એ બધાય જેટલા ગરીબ ગુરબાની પાસેથી લઈને પડાવી લેવામાં છે, ચીટિંગ જેને કહેવામાં આવે છે, જેમાં કેટલાક સંપ્રદાયના સાધુઓ સહિતના બધી અત્યારે બજારમાં આપણે અખબાર અને મીડિયામાં જોઈએ છીએ. તો એમાં આપણે જેમ પાકિસ્તાન ઉપર આરોપ કરીએ છીએ ભારતવાળા કે ગુડ ટેરરિસ્ટ અને બેડ ટેરરિસ્ટ, એવી ત્યાં બે પ્રકારના ત્રાસવાદીઓના પણ બે જૂથ છે. સરકાર પ્રેરિત એ ગુડ ટેરરિસ્ટ, એની જાણે આવનારા અને પાકિસ્તાનની ઉપર હલ્લો મચાવનારા એ બેડ ટેરરિસ્ટ, એવું સરકાર માને છે. આઈએસઆઈ જે સરકારની જે છે એને એના પાળીતા જે ત્રાસવાદી છે એ ગુડ ટેરરિસ્ટ. એમ આપણે અહીંયા એવું છે કે જે આપણી કોમના અથવા તો આપણા સંપ્રદાયના કે આપણા જ વોટ બેંકના કે આપણા લોકોના જે કઈ ત્રાસવાદીથી માંડીને જે કોઈ પ્રકારના આતંક ફેલાવનારા છે, એ જમીન જાગીરના હોય કે વ્યાજ વટાવના હોય કે બીજા કોઈ પણ ધાક ધમકીના હોય, ખંડણીના હોય, ખૂના મરકી કરતા હોય, એમાં પોલીસનું આટલું મોટું કોઈ દિવસ એક્શન આપણને જોવા નથી મળતા, જે આપણે તલવીએ છીએ. આપણે બધા, આપણે એટલે ગુજરાત આખું એવું તલવલે છે કે દરેક જગ્યાએ આવું થવું જોઈએ કે કોઈ નાની મોટી એક્સિડન્ટ બને ઓન the spot ત્યારે પોલીસ આવે. અને જેને અત્યારે તમે ને હું વિડીયોમાં જોઈએ છીએ કે આ લોકોના કેવા કેવી સરભરા કરવામાં આવી ઇન્વર્ટેડ કોમામાં. હવે એવી સરભરા જો બધી જ જગ્યાએ કરવામાં આવતી હોત તો કાયદો અને વ્યવસ્થા બિલકુલ જળવાઈ રહી હોત, એનો ગ્રાફે નીચે ગયો હોત અને જનતા સુખાકારી અનુભવતી હોત.
હમ
પણ એવું તો છે નહીં. મેં આપને, કારણ કે એમાં ટીઆરપી નો પાછો પ્રોબ્લેમ છે. આમાં તો ભયંકર ટીઆરપી આવે બેન, સમજી લ્યો. આમાં ટીઆર, હા
અને એટલે જ હર્ષ એટલે જ હર્ષ સંઘવી ગઈકાલે રાત્રે બાઇટ આપી હતી કે સુબહ સૂરજ નીકળેગા ઉસસે પહેલે સભી આરોપી કો પકડ લેંગે, અને પછી પકડાયા એટલે હર્ષ સંઘવીએ પોતાની પીઠ થપથપાવી અને કહી દીધું કે જોયું, અમે પકડી લીધા.
બોલો.
હિન્દુ મુસ્લિમનો મુદ્દો છે એટલે રસ છે, બાકી રસ નથી હોતો.
એટલે આવું કરીને બેન શું થાય છે, ભલે એ લોકો અત્યારે મૂછે તા દેતા હોય, એને ખબર નથી કે તમે વિપક્ષોના હાથમાં વધુ એક મુદ્દો બુદ્ધિપૂર્વક મૂકી દો છો અને લોકોને પણ જે ન્યુટ્રલ લોકો છે હિન્દુ હોવા છતાં એને એમ લાગે તો ખરું કારણ કે અત્યારે તમને કહો, આ ટીઆરપી કાંડ કયો કે હરણી કાંડ કયો કે આ તક્ષશિલા કાંડ કયો કે મોરબી કાંડ, એમાં આપણા જ લોકો બધા આપણા સહિત એમાં મુસ્લિમ સમાજે મરી ગયેલા છે.
હમ
કઈ એવું નથી હિન્દુ નામે હિન્દુ મુસ્લિમ ક્યાં આવે ભલામણ? માનવતા નામની કોઈ ચીજ ખરી? એને કોઈ ધર્મ કે જ્ઞાતિ હોય શકે? ઈશ્વરે મોકલેલું કોઈ સર્જન છે, એમાં કોઈ જ્ઞાતિ હોય ક્યાં? એને તો મનુષ્યને મોકલા. મેં ને તમે આ બધા ફાટા પડ્યા, લેવા ને કડવા ને ચુવાળિયા ને તુવાળિયા, ભાઈ એવું ક્યાં કઈ છે? ભગવાને તો તમને મને માણસ તરીકે મોકલા. તો રાજા રાજા હંમેશા એવો હોવો જોઈએ, એને સમાન દ્રષ્ટિથી, અપરાધી કોઈ પણ હોય, એ પછી હિન્દુ કેમ નથી હોતો, અપરાધીને સાથે અપરાધી જેવું જ વલણ થવું જોઈએ અને સમાજને સુરક્ષાનો અહેસાસ કરાવડાવવો જોઈએ.
હમ
એમાં તાલિયા બલોટને બટારવાની કઈ વ્યવસ્થા હોવી ન જોઈએ કે આમાં આમ કરું તો તમે અત્યારે આગળ કીધું તેમ રાત્રે ગઈકાલે કઈ જાય છે કે સવારે પકડાઈ જશે, એટલે મિકેનિઝમ આખું કામે લાગી ગયું, સવારે પકડી લીધા ને બધાને ટાઈપરાય ખરા ને બધું થઈ ગયું. પણ આવી જ તમે તાલાવેલી સમાજના તમામ તબક્કા માટે રાખો તો તમે ઉપડ્યા ઉપડો નહીં ભાઈ સાહેબ. અમે ક્યાં તમારી ટીકા ફરજિયાત કોઈ પણ ભોગે તમારી ટીકા જ કરી એવું લખી નથી દીધું, પણ તમે હાથે કરીને એવો નબળો દડો આપો કે અમને એમ થાય શિક્ષણ ફટકારી જ લઈએ, અહીં સુધી આવ્યા છે તો એમ તમારી કામગીરી એવી છે. નહીતર તો આ બધી જ દુર્ઘટનાઓ જેટલી આપણી સામે છે માનવ સર્જિત, એ બધી દુર્ઘટનાઓમાં કાં તમે કોઈએ કઈ કામ ન કર્યું. આ વડોદરામાં પૂર આવી ગયું કે જે કોઈ લોકોએ પાણીના નિકાલની જગ્યાએ દબાણ કરીને બિલ્ડિંગો ને બધા ઇમારતો ખડકી દીધી, કાં રાતે ને રાતે તમે કોઈ દી ન્યાય રોકાણા હતા ભાઈ આપણા હર્ષ સંઘવીજી, કેમ ન કીધું કે સવારે બધા એને કઠોડામાં ખડા કરી દીધું?
હમ
ન થાય, એનું કારણ છે
અચ્છા, ત્યાં બુલડોઝર હજી પણ નથી ચાલ્યું, ત્યાં હજી પણ બુલડોઝર નથી ચાલ્યું.
ન, એટલે જ કહું છું. હા, નહીં, એનું કારણ છે મામા માસીના છે ને, એ કઈ કમ નથી. જે લોકોએ બિલ્ડિંગ બનાવ્યા છે કોઈ આલિયા માલ્યા છે નહીં, એના છેડાઈ પાછા ચારે કોર અડતા હોય. એટલે આમાં દૂધ છાશનો દાઝેલો દૂધ ફૂકે તો સમજી શકાય, આ લોકો તો છાશમાંથી પણ જાય એમ છે. એટલે વાત એટલી છે કે જ્યાં એમ લાગે કે કોઈ પણ નો છેડો અડે એમ નથી અને આપણે સીન સપાટા કરીએ કેમ છે, ત્યાં તમે નબળી ગાય ને જાજી બગા, ત્યાં તમે ખેલ નાખી દીધો. પણ ખરેખર મેં કીધું એમ એક ગૃહમંત્રી છે એના માટે રાજ્યની તમામ સાડા છ સાડા છ કરોડની જનતા એક સરખી હોવી જોઈએ. આખું વડોદરામાં જેટલું લોકો દુઃખી થયા છે પાણીને કારણે, પાણી ઓસર્યા તો પણ હજી કેન્દ્રીય મંત્રીથી માંડીને લોકો હજી ક્યાંય મળવા એમને આવ્યા નથી, એના અત્યારે છાજિયા કૂટાય છે. અને એની દુનિયાભરની જે ઘરવખરી હતી, મરણમૂડી ગરીબ માણસોની હોય, સુખી તો ખેર પાછું વસાવી લે, પણ કેટલાય હજારો ને લાખોની સંખ્યામાં લોકો એવા હોય છે કે મહિના મહિનાનું માન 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 પૂરું કરતો હોય, એના ઘઉં બાજરો લૂંટાઈ ગયા હોય. તો કાં હર્ષ સંઘવીથી માંડીને ભારતીય જનતા પાર્ટી ચલો વડોદરા મદદ માટે તેની એવી કેમ હાકલ નથી પોકારતા?
એટલે જ હું આપને કહું છું ને કે આ બધી જે કંઈ ખેલ ખબાડા જે છે એની પાછળ પણ પાછું એક ગણિત તો પાછું બીજું પોલિટિકલી જ હોય એ જ પ્રકારનું ગણિત છે. અને એટલે જ આપણે કહીએ છીએ કે તમે હાથે કરીને ટીકાને વહોરી લ્યો છો. ટીકા તમારી કોઈએ કરવી નથી. અમે તો ઈચ્છીએ કે તમારી પ્રશંસામાં અમે અનેકો ડિબેટ કરીએ, પણ કંઈક હોવું તો જોઈએ એ ટાઈપનું. હવે તમારે કાગડાને તમે સફેદ કલર કરી નાખો તો કબૂતર થોડું થઈ જાય. એ તો જે છે એ તો છે, બોલે એટલે ખબર.
હમ
કોયલડીને કાગ એનો વાને વર્તારો નહીં તો જીભરડીએ જવાબ હાચું હોરઠિયો ભણે, બોલે તો પકડાય જાય કે આ કાગડો છે. તો ભલામણા તમારે કોયલ જેવું કઈ કામ કરો તો અમે તમારા ટવકા કરીએ, પણ નથી કરી શકતા તો શું કરવું? એવી પરિસ્થિતિ છે બેન. જી
બિલકુલ એવી પરિસ્થિતિ છે. સાથે સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરું સર, કારણ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અને એમાં પણ છેલ્લા બે ત્રણ દિવસથી ફરીથી પુરુષોત્તમ રૂપાલા મેદાનમાં આવ્યા છે અને પુરુષોત્તમ રૂપાલા જે રીતે હવે એમનું પહેલું જે નિવેદન આવ્યું, રામ અને વાલીનું જે નિવેદન હતું, એ પછી ક્ષત્રિય સમાજના એક વ્યક્તિનો ઓડિયો પણ વાયરલ થયો અને એમાં પણ એવું કહેવાય રહ્યું છે કે તમે જે રીતે બોલ્યા હતા તમે ક્ષત્રિયોનું અપમાન કરો છો. હવે ક્ષત્રિયો ફરી મેદાનમાં આવવા માટે આજે રમજુભાઈ એક લેટર પણ લખી દીધો છે અને પોતાની માંગની પણ વાત કરી છે. શું લાગી રહ્યું છે, ફરીથી આ પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિયો વાળો મુદ્દો મેદાનમાં આવશે?
ના પણ બેન, પરસોત્તમભાઈની માઠી હાલે છે એમ કયો તો હાલે. ગ્રહ દશા જે કહેવાય ને તળપદી ભાષામાં, એની માઠી હાલે છે. એ કંસાર જ કરવા જાય છે અને થૂલી થઈ જાય છે. ઈ એમ કહેવા જતા હતા કે જે બાલી છે બાલી, એણે રામ નહીં રાવણ ખરેખર એનાથી ડરતો હતો એમ વાત કેવી હતી. છ મહિના સુધી બગલમાં રાખ્યો હતો, હકીકત ઈ છે, પણ રાવણને રામને નહીં. પણ હવે આ તો મેં કીધું ને કે ભલા તમે કુંભકર્ણ જે છે બહુ મોટી એને સાધના કરી, પછી કે હવે સાધના એટલી બધી હતી કે ભગવાને એને કંઈક પણ વરદાન દીધે છૂટકો હતો. અને ઓલો બુદ્ધિપૂર્વક એવું લઈને બેઠો કે ઇન્દ્રાસન સિવાય કઈ માગવું નથી, એટલે આખી દુનિયામાં હાહાકાર મચી જાય. ઇન્દ્રાસન એટલે છેલ્લી પોસ્ટ છે, ટૂંકમાં રાષ્ટ્રપતિ. હવે ઇન્દ્રાસન માગવું હતું, ભલે દેવને ખબર પડી ગઈ કે સાધના છે એટલે દીધે છૂટકો છે, તો કરવું હું? એટલે પછી આ બધા ખેલ આપણે કહીએ છીએ ખેલા હોબે, જેમ અત્યારે મમતા બેનર્જીને કહીએ છીએ તે દિવસે ખેલા તો હોબે. તેથી મા સરસ્વતીને કીધું દેવતાઓએ કે ભાઈ આ ઇન્દ્રાસન માગશે તો સત્યાનાશ કરી નાખશે, કારણ કે આ તો રાક્ષસ યોનીના લોકો છે, તો કઈક ખેલ નાખો. એટલે સરસ્વતી તેના જીભે બેસી ગયા અને ઇન્દ્રાસનને બદલે નિંદ્રાસન કરી નાખ્યું અને એ છ મહિના ઉતાર્યા. એમાં પરસોત્તમભાઈની જીભે કોઈ ગમે એમ હોય બેહી ગયું છે બેન માઠી એની, કે એ બિચારા કેવા જાય છે કાંઈક ને થઈ જાય છે કાંઈક. હું તો એમ માનું હમણાં છે ને પરસોત્તમભાઈ કાં પોરો ખાવો જોઈએ અને કાં કમસે કમ આવા વિવાદ થાય ને એવું ન બોલવું જોઈએ, નહીતર એના જેવા કોઈ ઓરેટર નથી. જો ભારતીય જનતા પાર્ટીમાં સંમોહિત ઓરેટર તરીકેનું એનું નામ છે ને એની સભાઓ જે છે એ કેટલાક ઉમેદવારોને જીતાડવામાં નિમિત્ત બનતી હતી. આટલા મોટા મહારથી છે, પણ ખબર નહીં કેમ કેટલીક વખત એવું હોય કે આપણે અવળું જ્યારે આપણા ગ્રહમાં નબળા હાલતા હોય ત્યારે તમે જે સારું કરવા જાવ તો એ ખરાબ થાય, એવું અત્યારે એની હાલત છે પરસોત્તમભાઈની. એટલે અને ક્ષત્રિય સમાજને તો એ સ્વાભાવિક છે, રમજુ બાપાએ કીધું, પણ હવે એટલું મોટું આંદોલન એટલા માટે ન થાય કે પછીથી બાકી ઘણું બધું પણ એમાં બેચરાઈ ગયું અને બધું ખ્યાલ આવી ગયો. એટલે હવે એવું આંદોલન તો ન થાય. દરેક વસ્તુનો એક એક તમારી જાણ દાયકો હોય, એક પોઈન્ટ હોય, એક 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 જુસ્સો હોય, એક પેશન હોય, એક પ્રકારનો તબક્કો હોય. હવે એવું પાછું એટલા માટે ન થાય કે એ ક્ષત્રિય સમાજમાં પણ વાર અનેક પ્રકારના વેદ વાદ વિવાદો બધું બજારમાં આવેલું, પણ કમસે કમ આવા બધા અત્યારે આપણે જાણીએ છીએ કે સમાજ, કોમ, વર્ગ, જ્ઞાતિ કે અમુક ધર્મના આપણા દેવ દેવાલયોથી માંડીને અમુક એ બાબતોથી બને ત્યાં સુધી હવે પર રહીએ તો વધુ સારું. એને બદલે એ બિચારા આવી રીતે બધું કહેવા જાય છે, પોતે બહુ ગૂઢાર્થ જાણે છે એવું કરીને જે કોઈ પ્રવચન કરવા જાય છે અને એમાં સત્યાનાશ થઈ જાય છે અને પછી સોરા સોરી કેતું કહેવા કરતું ફરે છે. પણ મૂળ વાત એટલી છે કે ભારતીય જનતા પાર્ટીએ એટલું તો મગજમાં ખરેખર રાખવું જોઈએ, જો એની પાસે તથાકથિત થિંક ટેન્ક હોય તો, અથવા તો પોતે વિચારસરણી. આ બધા જ બધા જે થીગડા વાળે છે સદસ્યતા અભિયાન મિસ કોલ કરવાના અને આ બાકી બધા જેટલા, એ બધાનો કોઈ કરતા કોઈ એની ઇમ્પેક્ટ નથી. ઇમ્પેક્ટ તો જ બેન પડવાની કે જનતાને પોતાને અહેસાસ કરાવવાની જરૂર છે ભારતીય જનતા પાર્ટીએ કે અમે ત્રીસ વર્ષથી શાસન કરી છે અને તમારા દુઃખ સુખના અમે સાથી છીએ. બલકે એ નથી, કિસાનથી માંડીને બધા જે પરંપરાગત જવાય છે બેરોજગારી, મોંઘવારી, એ કાંઈ કોઈ દૂર થાય નહીં, અમેરિકામાં છે સત્યાનાશ છે. પણ તમને પ્રજાને એમ તો થવું જોઈએ કે મારી સરકાર તો છે.
હમ
હવે અત્યારે ઈ મોટો ખાલીપો તો ઈ છે, બેરોજગારી ને મોંઘવારી ને ઘટે ન ઘટે ને એ બધું સમજ્યા. ઘણી વખત બધી આપણે કહીએ વાતો એ એનો કોઈ ઈલાજ નથી લાંબો, સમજી લ્યો. પણ એની સામે તમારી કરકસર જેવી સરકાર હોય તો લોકોને ગળે ઉતરે કે ભાઈ એ લોકો બિચારા અત્યારે તાણી તોડીને ભેગું કરે છે, ક્યાંથી મેળ? હવે તમારા તાહિરામાં કઈ ખામી નથી સરકારમાં. સરકાર બે સુમાર બધા કાર્યક્રમો કરે, તમે વિચાર કરો ફંક્શન કરે છે. મને તો એ સમજે, તમે પ્રજાના સેવક છો કે પ્રજાના હાંડ છો? તમે ભલામણા મંચ ગોઠવો છો એમાં દુનિયાભરના, હવે મલેશિયાથી તમે ઓલા ફૂલ મગાવો છો પરદેશથી બિસ્લેરી પાણી મગાવો. સિમ્પલ વાત ન થઈ, એક એક પુલનું ઉદઘાટન કરવું હોય તમારે શું કામ એરક્રાફ્ટ લઈને મંત્રી આવવું જોઈએ? પુલ જેણે બાંધ્યો છે એ મજૂરના હાથે ઉદઘાટન કરાવો, જે શ્રમિકોએ એમાં શ્રમદાન કર્યું છે એના હાથે ઉદઘાટન કરાવો. નામ ભલે તકતી તમારી મૂકો ને ગોળી ભાઈ, કોઈ ભોજો ભાઈ વાંચતું નથી, પણ તમને રાજી થાય કે તમારા હાથે આવું કંઈક થયું હતું.
પણ
હમ
પણ સર, એ પુલે બે ચાર વર્ષમાં તૂટી જાય છે અને ખાડા તો રોડ ઉપર ભરમાર છે.
બિલકુલ બેન, વાત એ છે ને કે ગોંડલના મહારાજા ભગવતસિંહજીએ જે પેટર્ન અપનાવી હતી એવી પેટર્ન અપનાવો તો પ્રજાને, હું ઈ જ કહું, પ્રજાને અહેસાસ શું કામ ન થતો?
હમ
બધું સત્યાનાશ થાય એટલે બધા સમજે કે આ તો ખેલ ખબાડા છે. તમે જો શિવાજીની મૂર્તિ મુંબઈમાં તૂટી ગઈ ને અહીંયા પુલ ગાબડા પડી ગયા દુનિયાભરમાં, તો ભગવતસિંહજીએ શું કીધેલું? તમે જો મોનિટરિંગની પણ જરૂર નહીં, નૈતિકતાની પારાશીસી કે એની પણ જરૂર નહીં, સ્વયંભૂ તમારે પાળવું જ પડે એવી નીતિ. શું કીધેલું ભગવતસિંહજી? એમ કહેતા કોઈ પણ કોન્ટ્રાક્ટરને પુલ બાંધવાનો છે, તમને કોન્ટ્રાક્ટ આપ્યો, ઓકે, ત્રણ ચોમાસા સુધીમાં એક પણ કાંકરી ખરશે તો તમારે પૈસા લેવા મારે ત્યાં આવવાનું થતું નથી. ત્રણ ચોમાસા, અને એમાં તમે પાસ થઈ જાઓ, એકે કાંકરી ન ખરે ને પુલ યથાવત રહે તો વ્યાજ સહિત પૈસા લઈ જાજો. હવે આમાં મોનિટરિંગ ક્યાં? મોની ઓલે પોતે કરવું પડે એમ છે મોનિટરિંગ, કારણ કે જો ત્રણ ચોમાસામાં કાંઈ થયું તો સત્યાનાશ, એક રૂપિયો મળવાનો થતો નથી. અને જો કાંઈ ન થયું તો હવાયું લેવા માટે તેને રેડી છે. તો કોણ મૂરખ હોય કે ખરાબ કામ કરે? એટલે બને એટલું મજબૂત કરે. આજની તારીખે ત્યાં નથી નાળા તૂટ્યા, નથી પુલ તૂટ્યા કે નથી એના રોડ રસ્તા જે છે, પોરબંદરમાં સિમેન્ટના રસ્તા છે આજની તારીખે એમનેમ છે, ગોંડલમાં તમે જાઓ તો આજની તારીખે અંડરગ્રાઉન્ડ લાઇટિંગ બાઇટિંગ છે.
હમ
તમને બ્રિટનમાં ફરતા હોય એવું લાગે અમુક શેરીઓમાં જાઓ તો. તો એ વાત છે, એને એને કહેવાય કામગીરી. ભારતીય જનતા પાર્ટીને પેલો પાંચ વર્ષ જે હતા તે બીજા પાંચ વર્ષ, હવે આ ત્રીજો દાય, આ ત્રણ ત્રીસ ત્રીસ વર્ષ થયા ભલા માણસ, તો પ્રજા તમને માથે લઈને નાચવી ન જોઈએ. જેમ તુલસીદાસ કે ગેટ કવિ જે છે એ રામાયણ કે ગીતા લઈને નાચ્યા તેમ તમારે નાચવું ન જોઈએ. લોકો તમારા ઓવારણા ન લેતા હોય કે ભાઈ ધન્ય હો આ સરકારને. આ તો સરકારની પાસે શું છે કે એની પાસે જોઈતા પૈસા હોય ને, આપણે જેમ ખબર ને સો રૂપિયાનું જમણવાર સામે મળતું ને અહીંયા પચાસ રૂપિયા આપણા ખીચામાં બસો રૂપિયા છે, તો તમે ગમે એટલા મારા વિરોધ કરો ફલાણા ભાઈ હાય હાય ફલાણા ભાઈ, તોય ઓલું સો રૂપિયાનું જમવાનું છે અહીં બસો રૂપિયા છે, એટલે એ તો જમવાનું તો નક્કી છે, એમ આને જીતવાનું નક્કી છે. એને જે માઇક્રો પ્લાનિંગ છે, એના સદસ્યતા અભિયાન છે, એ બધું છે કે જે મત એને શું છે, નાગરિકોની નથી પડી, મતદારોની પડી. આપણે કમિટેડ મત કેટલા જોઈએ છે જીતવા માટે, પછી ભલે બધા કાગડા કૂતરાની જેમ ભયા કરે, આપણને કઈ ફેર પડતો નથી.
હમ
એ સ્થિતિ જે છે ને એ થિંક ટેન્ક કોઈએ ભારતીય જનતા પાર્ટીના કાને ધરવી જોઈએ કે ભાઈ તમે આજે હુંકારમાં જીવો છો એ સારું નથી, પ્રજાને બધી જ ખબર પડે છે. અને હવે પ્રજા પેલા જેવી નથી. ભલે તમારી જાત અત્યારે તમારી જાણ કરતા જેટલા પણ કૌભાંડો બહાર આવે છે ભારતીય જનતા પાર્ટીના, તમારી જાણ ખાતર બેન, એ એને લીક કોણ કરે છે ખબર છે? ભારતીય જનતા પાર્ટીના જ લોકો. આજે તમને કહું, સુરેન્દ્રનગરમાં જે ઘટના બની કે સ્કૂલના આચાર્યએ છોકરાઓને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી દીધા, એ આમ આદમી પાર્ટીના નેતાને એક ભારતીય જનતા પાર્ટીના નેતાએ મોકલ્યું કે જુઓ આવું ડિંડક ચાલે છે, તપાસ કરો, તમારા નામે હલાવો એમ.
હમ
એટલે મારે આંખે ન થવું અને આ ગધેડો થઈ એ પણ થઈ જાય. મૂળ એની પાછળ ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટ લોકો છે. તો હવે જો ભાજપના જ લોકો અસંતુષ્ટ તો પછી રાજ્યના ક્યાંથી સંતુષ્ટમાં હોય?
એટલે ભારતીય જનતા પાર્ટી આ બહુ જ મનોમંથન કરવાની જરૂર છે. આ સદસ્યતા અભિયાનને આમ તે મિસ કોલ કરીને તમે આઠ કરોડ થાવ કે વીસ કરોડ થાવ, ક્યાં ફરક પડતો? પૈસા તો દાઉદ પાસે વધુ છે દુનિયાના, પણ એને કઈ દીપચંદ ગારડી થોડા કહેવાય, એ દાઉદ કહેવાય. એને ગમે તેથી કોકની લાશ મળશે અને દીપચંદ ગારડીની પ્રતિમાઓ મુકાય છે. આટલો ફેર છે. ભારતીય જનતા પાર્ટીએ આવી વ્યવસ્થા કરવાની જરૂર છે. સદસ્યતા ભલે ઓછી હોય પણ તમારી વિશ્વસનીયતા વધે એવું કામ કરવાની જરૂર છે. પણ હવે આ તો આપણે બોલીએ છીએ ને એને આપણી ઉપર કઈ ભગવાનની દયા છે, એમ માને છે કે પત્રકારો ગમે એમ બોલ્યા કરે છે અને અમારી ટીકા જ કર્યા કરે છે, તો પછી ભગવાન એને બચાવે.
હમ
બીજું હું
પણ સર, જે રીતે આપે જે રીતે વાત કરી, કારણ કે એ તો વડોદરાની અંદર પણ આ વખતે એક કિસ્સો જોવા મળ્યો અને ખરેખર વડોદરા ભારતીય જનતા પાર્ટી માટે શીખવાની વસ્તુ છે, કારણ કે વડોદરાની અંદર પહેલી વાર એવું થયું કે ભાજપના નેતાઓનો આટલો જબરદસ્ત વિરોધ થયો. ટીઆરપી ગેમ ઝોનની અંદર સત્યાવીસ બાળકો મરી ગયા, પણ આટલો વિરોધ નહોતો જોવા મળ્યો જે વડોદરાના પૂરની અંદર રસ્તાઓ ઉપર જોવા મળ્યો. ભારતીય જનતા પાર્ટી તમને એવું લાગે છે કે ક્યાંક, કારણ કે આની અંદર ડોક્ટર ભરત કાનાબારાનું પણ એક ટ્વીટ આવ્યું હતું અને એમને કીધું હતું કે વેતીયો જ્યારે લાંબો એનો પડછાયો લાંબો દેખાય ત્યારે એમ માનવાનું કે સૂર્યાસ્ત થઈ રહ્યો છે. એટલે આ એક ભારતીય જનતા પાર્ટી હવે સૂર્યાસ્ત તરફ આગળ વધી રહી છે.
એમાં એવું છે કે એને ખબર હોવી જોઈએ ને, ડોક્ટર કાનાબાર કે તો જ એને ખબર પડે, ભારતીય જનતા પાર્ટીને ખબર ન પડે. પણ એક તો હકીકત છે, અત્યારે જેટલા સત્તામાં છે એ સત્તામાં નથી એટલા તો સત્તાના મદમાં છે.
હમ
સત્તામાં હોવું કોઈ અપરાધ નથી, પણ સત્તાના મદમાં હોવું એ બહુ અપરાધ છે. અને મોટા ભાગના મંત્રીઓ જે અત્યારે છે, જે કેટલા ગણ્યા ગાંઠા છે આપણે જાણીએ છીએ, એ બધાને આ જ વાત છે, એને સત્તાનો મદ છે. જ્યારે કે ખરેખર એને વિનમ્રતા ભાવે આખું નભાવવાની જરૂર છે ને લોકોની સાથે રહેવાની જરૂર હતી. એને બદલે એને એમ છે કે એક તો નરેન્દ્ર મોદી જેવી સંજીવની છે, એમાં કઈ પ્રોબ્લેમ આવે એમ નથી આજીવન, અત્યારે તો કમસે કમ એવું લાગે છે. હવે અત્યારે જેટલા ચૂંટાય છે બધા એના નામે જ, મેં તમને ભૂતકાળમાં કીધેલું છે કે નરેન્દ્ર દામોદર દાસ મોદી નામની કામધેનુ ગાયના પૂંછડે આ લોકો વેતરણી તરે છે. તો એને ઈ એક તો ભગવાનની દયા છે એમ લાગે છે. બીજું વિપક્ષ અહીંયા કઈ છે નહીં એવું અત્યાર સુધી, હવે તો બધું થોડુંક જામતું જાય છે, પણ અત્યાર સુધી એવું હતું કે એક તો આવડા મોટા નરેન્દ્ર મોદીનો ચહેરો વગેરે, એની આભા પ્રતિભા, સામે વિપક્ષનું કાંઈ ન હોવું. એટલે નવો ભાજપ જે થયો એમાં શું થયું, બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા હોય એને બધાને પદથી માંડીને ઉચ્ચ સ્થાનો બધા મળી ગયા. જે ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટી કે જનસંઘી વાળા હતા, જેણે પાયામાં લોહી રેડ્યું કે પેઢીયું ખપાવી દીધી, એ લોકોને હાંસિયામાં ધકેલી દીધા. હવે અત્યારે પણ તમે જો પરસોત્તમ રૂપાલા, નારાયણ કાછડિયા, દિલીપ સંઘાણી, જયેશ રાદડિયા, આ બધાની એક સરખી ટેપ વગડી રહી છે.
હમણાં જ તમારી જ્યાં દિલીપ સંઘાણીએ પણ કીધું કે હવે નવું ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન આવે છે, નવું સંગઠન જે તૈયાર થઈ રહ્યું છે, એમાં પણ હવે ક્યાંક નવો કરિશ્મા આવે તો સારી વાત છે. અમે લોકો જે પીઢ લોકો છે એની પણ ક્યાંક માર્ગદર્શન લ્યો તો સારી વાત છે. પરસોત્તમ રૂપાલાએ એમ કીધું કે ભાઈ તમે અત્યારે ભલે નવા લોકોને ભરતી કરો પણ જૂનાને ભૂલી જતા નહીં. જયેશ રાદડિયાએ કીધું કે આ પંથકમાં એટલે કે જામ જોધપુર, જામ કંડોરણા સોરી જામ કંડોરણા પંથકમાં મારા ફાધર એટલે કે વિઠ્ઠલભાઈ રાદડિયાએ બધું વાવેતર કરેલું છે, એ પાક લણવાનો અધિકાર મારો છે, ભાજપનો નહીં, એટલે જાળવા જાજો. નારણ કાછડિયાએ કીધું કે ભલે તમે અમરેલીમાં જેને સંસદ સભ્યની ટિકિટ આપીને ભલે એ જીતી ગયા, એ તો વિપક્ષ નબળો છે એટલે જીતી જવાના હતા, પણ આ પરિસ્થિતિ પણ સારી નથી. તમે લોકો ગમે એને ટિકિટ આપો છો બાવન પત્તા પીચીને અને એકો દૂડી તીડી ગમે એને ફાળવો એવી રીતના ટિકિટ આપો એ પણ વાજિબ નથી. આમ ચારેકોર કનુભાઈ કાનાણી પત્ર લેખા કરે છે, અમારું કોઈ સાંભળતું નથી, કાગળિયા લખી લખી થાકી કાનુડા તારા મનમાં નથી. આ બધી અસંતોષ જે ચારે કોર છે એ તમે લખી રાખો, જો આનું બહુ મોટે પાયે ફેરફાર નહીં કરવામાં આવે તો એક વખત ભૂકંપ થવાનો સાહેબ, લખી રાખો. એટલે ભારતીય જનતા પાર્ટી, મેં આપને કીધું ને કે જે લોકો સત્તામાં છે એણે કોઈની કરતા કોઈની સલાહ લેવાનું એને ગમતું નથી. સત્તામાં હોવા ઉપરાંત એને સત્તાના મદમાં વધુ છે અને એને કારણે આ સ્થિતિઓ અત્યારે નિર્માણ થઈ રહી છે. બેન જી.
તમને એવું લાગે છે સર, છેલ્લો સવાલ પૂછી લો કે હવે ધીરે ધીરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે ચહેરો અને પ્રધાનમંત્રી તમે જે રીતે કીધું કે એમ કાન ધેનુની ગાય છે જેનું પૂંછડું પકડીને આ લોકો પાર કરી રહ્યા છે નદી, પણ સવાલ અહીંયા એ છે કે એ ચહેરો પણ હવે તો ગુજરાતમાં નથી, કારણ કે ચહેરો હવે દિલ્હીમાં છે. એ ચહેરા ઉપરથી પણ હવે લોકોનો ધીરે ધીરે આજે ગુસ્સો છે, ગુસ્સો અને આક્રોશ જેને કહી શકાય, કારણ કે ભ્રષ્ટાચારનો આક્રોશ હોય કે સરકાર કંઈક નથી કરતી એનો આક્રોશ હોય, પણ એ પણ હવે ધીરે ધીરે એ વિશ્વાસ હવે લોકોનો ઉડી રહ્યો છે.
બેન વાત આપની વાત સાચી છે અને ચહેરો પેલા જેવો હવે આકર્ષિત નથી રહ્યો, એને બિચારાને મુશ્કેલી છે નરેન્દ્ર મોદીને. હવે આખા દેશને જે લોકો ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી ના ચાહકો છે એને અત્યારે મોદી સાહેબ ઉપર સિમ્પથી છે. તમે જુઓ, દયા આવે કે આ બસો ચાલીસે અટકી ગયા, બહુ કરી બહુ કરી, હવે દયા આવે. પેલા શું હતું કે એની ડણક સંભળાતી હતી, હવે એની યાચના સંભળાતી હોય એવું લાગ્યા કરે છે. એટલે હવે ઈ પણ થોડાક નબળા પડ્યા છે નરેન્દ્ર મોદી. જો બીજો કોઈ ચમત્કાર ન થાય તો આખો દેશ, એટલે કે જે મોદીના મુરીદ છે એની વાત કરું છું, એ લોકો તો હવે અત્યારે એવી પ્રાર્થના કરે છે, આપણે જેમ વેન્ટિલેટર ઉપર કોઈ હોય ન કે ભગવાનની ઈશ્વરનું નામ લ્યો જેટલું થાય એટલું, એના જેવું છે હવે કે ભાઈ બને ત્યાં સુધી આ ટકી દે તો સારું, એ એના મુરીદ હોય એ બોલે છે. એટલે હવે મોદીના ચહેરાથી હવે પછી કોઈ પણ સ્ટેટની સરકારો ટકી જાય એવું માનવાને કોઈ કારણ નથી. અને બીજું વાત હતી તે કે હવે વિપક્ષો થોડાક વધુ સક્રિય થઈ ગયા, જે નતા ભૂતકાળમાં, એ હવે એની સક્રિયતા વધી ગઈ એન can પ્રકારેણ, પછી જાતિગત જનગણના હોય કે ઇતર બધા મુદ્દાઓ હોય, પણ એટલું જાગૃતિ થઈ ગઈ. અહીંયા જેમ બધી કરુણાંતિકાને કારણે થઈ, પણ ટૂંકમાં જાગૃત થઈ ગઈ. અને ત્રીજી વાત કે મતદારો બહુ એલર્ટ થઈ ગયા, કારણ કે હવેના યુગમાં, આ મોબાઈલ યુગમાં તમારે આ યુનિવર્સિટીએ લગભગ બધાને પીએચડીની ડિગ્રી માનદ આપી દીધી યુનિવર્સિટીની, આ મોબાઈલ યુનિવર્સિટીએ, કારણ કે બધાને બધી પળે પળની ખબર પડે. કોઈ પણ ઘટના પર તમે એની કોમેન્ટ જો વાંચો કોમન પીપલ્સની, તો ખ્યાલ આવે કે એ કેટલું આઈક્યુ એનું ઊંચું છે. એટલે હવે કોમન ક્યાંય રહ્યું નથી. પેલા આવું હતું, કોઈને ખબર ન પડતી ને એમ લાગતું કે આપણે કંઈક જુદું વિચારે, નેતા કંઈક જુદું. હવે તો બધાને પળે પળની ખબર છે. એટલે તમને કહું છું કે આ બધા જે ઇન્ડિકેશન્સ છે એને ભારતીય જનતા પાર્ટી અત્યંત ગંભીરતાથી લેવા ઘટે, જો એને એનું ભવિષ્ય ઉજ્જવળ જોવું હોય તો. જી બેન,
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આપ શું વિચારો છો અને અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, કારણ કે જે રીતની આખી આજે ચર્ચા થઈ છે એ ચર્ચાની અંદર ક્યાંક તમારા કોમેન્ટ્સ જે છે એ પણ અમારા માટે એટલું જ મહત્વ રાખે છે. અને આપને અમારો રિપોર્ટ પસંદ આવ્યો છે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.